જય માતાજી મિત્રો, આ મારા મોમાનું ગામ છે મિત્રો. અને મિત્રો, તમને આજે જ્યાં મારું બાળપણ વીત્યું હતું મિત્રો, જ્યાં હું રહેતો હતો, નાનો હતો તારે 10 વર્ષ પહેલાં મિત્રો, આ જગ્યા પર મિત્રો બધો કાચો મકાન હતો. એ ટાઈમે હું અહીં રહેતો હતો 10-12 વર્ષ પહેલાં. એ વખત હું નાનો હતો, એ વખત મિત્રો એ કાચો મકાન હતો. એ વખત મિત્રો આખો નજારો જ મિત્રો બદલાઈ ગયો છે હાલ તો, કારણ કે હાલ બધું પાકો મકાન થઈ ગયા. કાચો મકાન હતો એ મને પાકો મકાન થઈ ગયો. પણ મિત્રો, ગામનો થોડો નજારો તો મને બતાવું, ગામનો વ્યૂ બતાવું થોડો. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. તમે જોઈ શકો છો, હોય તો બધું હાલ ધાબો છે બાપ, આખો નળિયાવાળો ઘર હતો અને કાચું મકાન હતો હોય મિત્રો. તો થોડો તમને વ્યૂ બતાવું, વિડીયો બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ગામનો વ્યૂ છે મિત્રો. હોય મિત્રો, એક આ ધાબુ હતું, આ ધાબુ જૂનું છે મિત્રો. આ ધાબુ હતું ને જે અમે પતંગ ચગાવતા હતા મિત્રો. આ યાદો છે મિત્રો આ ગામની મિત્રો. સામે ધાબો હતો મિત્રો, પેલો હું દેખાય ટોકા જેવું, એ ધાબુ હતું મિત્રો. આ બધું હતું. એ બાજુ અમે બધું પતંગ ચગાવતા હતા ઉત્તરાયણના દિવસે મિત્રો. સામે ધાબુ દેખાય ને મિત્રો, એ ધાબુ હતું મિત્રો. આ ધાબુ બનાવી નવું મિત્રો. મામાનું ઘર એ મિત્રો, નળિયાવાળું ઘર હતું. પેલું દેખાય એ બાજુ મારું ઘર હતું. એક ઘર હતું એ મારું હતું, હું એ રહેતો હતો. આ બાજુ મારો મોમો, આ બાજુ મારો મોમો નહીં રહેતા. બાજુ બાજુ ઘર હતો, 2-3 ઘર હતો હોય, ત્રણ ઘર હતો મિત્રો. જૂનો ત્રણ હતો, પછી એના પછી બે બનાવ્યા હતા. એક મિત્રો તમને થોડું બતાવું મિત્રો, આટલું આટલું જૂનું રહ્યું ચાલે.
આટલું જૂનું છે, તમે જોઈ શકો છો ગામમાં આટલું જૂનું રહ્યું. તો મિત્રો, આ થોડો નજારો હતો, તમને મેં બતાવ્યો થોડો નજારો હતો મિત્રો. અહીંયા મિત્રો અમે આ ગામમાં અમે રમીને મિત્રો મોટા થયા છીએ. તો મિત્રો, જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલની મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.